Gir સોમનાથમાં રેવદ ગામે ખેડૂતે કરેલા આપઘાત મામલે સમાચાર છે. આમ આદમી પાર્ટી નેતા ઈશુદાનભાઈ ગઢવીએ રેવદ ગામની મુલાકાત લીધી હતી. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવી રેવદ ગામ પહોંચ્યા હતા. ઈશુદાનભાઈ ગઢવીએ ખેડૂતના પરિવારને મળી સાંત્વના પાઠવી હતી. તેમણે કહ્યું કે કમોસમી વરસાદને કારણે નુકસાનથી ખેડૂતો આપઘાત કરી રહ્યા છે. ખેડૂત પર દેવું વધતા તેના કારણે તે હતાશામાં હતા. રાજ્ય સરકાર ખેડૂતના પરિવારજનોને સહાય આપે તેવી માંગ પણ ઈશુદાન ગઢવીએ કરી છે. સ્થાનિક મુસ્લિમ સમાજના આગેવાનોએ આર્થિક સહાય કરી છે. સંધિ મુસ્લિમ સમાજના આગેવાને એક લાખની સહાય કરી છે.
પોતાની લોન, પોતાના ઉપર આર્થિક બોજો, પોતાની ગાવડી માટે ઘાસચારો એની ચિંતા કરતા કરતા પછી છેલ્લે એમણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. આ ખૂબ જ દુઃખદ છે. હું સરકારશ્રીને વિનંતી કરું છું, વહીવટી તંત્રને વિનંતી કરું છું, આગેવાનોને વિનંતી કરું છું કે એમનો પરિવાર તો ઉપર દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે. આપણે સૌની જવાબદારી છે. સરકારને પણ વિનંતી કરું, સરકાર માય બાપ છે, સહાય જાહેર કરવી જોઈએ.
તો કારણ બધાય ગ્રામજનોનું કહેવાનું એવું હતું કે ભાઈ ગફારભાઈ થોડાક ડિપ્રેશનમાં હતા, થોડાક તકલીફમાં હતા કે આ વરસાદ કમોસમના કારણે જે વરસાદ થયેલો એનો પાક નિષ્ફળ જવાથી તે આવું ગામમાં વાતું કરતા કે હવે શું કરશું, પરિસ્થિતિ બહુ ખરાબ છે, મારા માથે ત્રણ લાખ બોતેર હજાર જેવું મંડળીનું લેણું છે, તો મારે હવે આ પાક નિષ્ફળ ગયો તો હું શું કરીશ, એવા આવા ડિપ્રેશનમાં આવી અને આવું સુસાઇડ પગલું ભરી ભર્યું છે.